ગુંદલાવ GIDC ખાતે નોટિફાઈડ ગાર્ડનનું ભવ્ય લોકાર્પણ યોજાયું. માન્ય મંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલ અને ધારાસભ્ય ભરતભાઈ પટેલના વરદ હસ્તે ગાર્ડન જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું. કાર્યક્રમમાં જીઆઈડીસી એસોસિએશનના આગેવાનો, ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, ઉદ્યોગપતિઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નેતાઓએ જીઆઈડીસી સંબંધિત દરેક પ્રશ્ને સહકાર અને ઝડપી કામગીરીની ખાતરી આપી. Bureau report, Satyaday news.
હું બાબુભાઈ હરજીભાઈ કચ્છી પટેલ અને ગુંદલાવ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનને અમારી જે કંઈ કારોબારીનો એક સભ્ય. બહુ ગૌરવ અને આનંદની વાત છે કે આજે અહીંયા ગુંદલાવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નોટિફાઈડ એરિયા તરફથી આજે જ્યારે અહીંયા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ અને એમપી સાહેબ શ્રી ધવલભાઈ પટેલ સાહેબ, લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસીના પદાધિકારીઓ અને જીઆઈડીસીના દરેક કંપનીઓના માલિક, એમનો સ્ટાફ, વર્કરો અને સમગ્ર જનતા, ગુંદલાવ ગામના પ્રથમ નાગરિક નીતિનભાઈ પટેલ સાહેબ અને એમની સમગ્ર ટીમ જ્યારે આજે લગભગ મારા હિસાબે તો 1 કરોડના ઉપરના ખર્ચે જ્યારે આ ગાર્ડન બની રહ્યું છે, ત્યારે લોકાર્પણના કાર્યક્રમમાં આ માનનીય આવેલા મંત્રીશ્રીઓ અને ખૂબ ગૌરવ અને આનંદની વાત છે. અને વિશેષમાં જ્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી પૂજનીય, વંદનીય અને આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનું એક સપનું છે કે જળને બચાવો અને વીજળીને બચાવો અને એને લઈને ગાર્ડન અને સ્વચ્છતાને માટે જે અભિયાન ચલાવી રહ્યા છે, ઘણી બધી સરકારશ્રીની યોજનાઓ છે. હું તમે આપણે એટલા ભાગ્યશાળી છીએ કે આપણે અહીંયા કનુભાઈ દેસાઈ સાહેબ, ભરતભાઈ પટેલ, ધવલભાઈ પટેલ સાહેબની આપણી ગામના, આપણા વિસ્તારના જ મંત્રીઓ છે અને Gujarat નું ગૌરવ અને દેશનું પણ ગૌરવ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને એમનું સપનું છે સ્વચ્છ ભારત, સ્વાવલંબી ભારત અને મહાભારત, જે આજે વિશ્વનું ગુરુ થઈ જવા થઈ રહ્યું છે, ત્યારે આપણે સૌ તન, મન અને ધનથી એમ કાર્યમાં જોડાઈએ. અને વિશેષ આજે જ્યારે આ ગાર્ડન બચ્ચાઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું રહ્યું છે, વર્ષો પછીનો આ કાર્યક્રમ જ્યારે અહીંયા પહેલી વખત અમારા ઇન્ડસ્ટ્રીના પ્રમુખ શ્રી રામભાઈ જોશી સાહેબ અને અમારી સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર સાથે ધન્યવાદ પાઠવીએ છીએ. વિશેષમાં જ્યારે બીજા લગભગ કનુભાઈ સાહેબે આજે કીધું કે 45 કરોડથી ઉપર ગ્રાન્ટ જ્યારે આપણને આપવામાં આવી છે, જરૂર પડે તો વધારે પણ અમાને પ્રશ્નની રજૂઆત કરશો, વધારે ગ્રાન્ટને પણ અમે મંજૂર કરી આપશું. ત્યારે આજે ગૌરવની ક્ષણો છે, આનંદનો વિષય છે, આનંદનો દિવસ છે અને સાથે સાથે આજે જગદંબા મા અંબેનો પ્રાગટ્યનો દિવસ છે, તો એના માટે આજે ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન છે પાત્ર છે પ્રમુખ સાહેબ અને સમગ્ર ટીમ અને જે કંઈ અહીંયા આ લોકો આવ્યા એમના માટે હૃદયથી આભાર માનીએ અને ભારતને વિકસિત ભારત, મહાગુરુ ભારત, વિશ્વગુરુ ભારત બનાવવા માટેના નરેન્દ્ર મોદી સાહેબ અમને એમના જે વિશ્વાસ છે, એનો પ્રયત્નો છે, એને સફળ કરીએ. વધારે ન કહેતા ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat. ધન્યવાદ.
હું રામ જોશી, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રી એસોસિએશનનો પ્રેસિડેન્ટ અથવા નોટિફાઈડ એરિયાનો ચેરમેન છું. આજે 3 જનવરીએ અમારે જીઆઈડીસી ગુંદલાવમાં ને ગાર્ડનનો લોકાર્પણ થયો હતો. એમાં કેબિનેટ મિનિસ્ટર શ્રી કનુભાઈ, ધવલભાઈ ધારાસભ્ય, સોરી, એમપી ને ધારાસભ્ય શ્રી ભરતભાઈ આવેલા. ખૂબ જ સારી રીતે પ્રોગ્રામ થયું છે ને પ્રોત્સાહન મળ્યું છે. એમણે આગળ બી અમે એ રીતના સડકનો જે અમારો પ્રોજેક્ટ થયો છે એને બી કામ કરીએ, કરીબન એમાં બી અમે સારી રીતે કામ કરીએ એવી અમારી અપેક્ષા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.